ઓ અલખ નિરંજન, અલખ નિરંજન. એ જોગોજી, જોગોજી ચમ ઉપર ચડી ગયા?
અને આ કમાજી કેટલી વાર કરી યાર તમે?
આખી ફાટ
બીક તો લાગે ને યાર, કઈ કૂતરો આવે તો પૂરા ગોડે બેઠું બોલ.
કમો કોઈ કમ નથી. હા, કમો કોઈનાથી નહીં દીવાતો. આજ તો જ્યાં એને પાડી દેજો. લાકડી કેવડી મોટી લાવ્યો, પાતળી પાતળી.
અલે આ તો કમાજી તમારા લીધે હું શેતર જાઉં, નકર ગોદડું ઉઠીને ઘરમાં હુઈ જાઉં.
હમ ભૂંડડા ભૂંડડા આજ તો પાડી ગયા હાથમાં આવે તો.
અને આપણે યાર ક્યાં રસ્તે જઈએ?
એમ કરે, આપણે કાધું ભૂંડી પાડી દે એટલે એને મિલ જવાનું પેલી સાઈડ, એટલે કહેવાનું કે બીજા ભૂંડ આવી ને આપણે સિસ્ટમો.
હા બરોબર, ના એ સાચી વાત.
હા ને, આ તો ભૂંડના બાકે કરીને બચ્ચી લેતા એ બગલમાં કાલે.
અને પેલું પેપરા વાળું આવે ને એને કાં તો ધકેલે હોય નહીં રાખા આપણે.
આ તો એને નહીં, એને ધોતી લે એની રાખી.
સાચું એટલે હરો તાર
ઓ
પેપડા વડે તને ખબર ભોડા વગરનો જન દે રે.
એટલે હરો કમાજી આપણે.
હોવ,
તો જબીને તો દોત આવડા આવડા અને ઓચડા બાર નીકળે લઈને એટલે કેટલાય પટાઈ નાખે ભોડા વગરનો જન.
અલા એ આવી વાતો
હવે ગણપતિ
પેલા પેપલા
કરે બુડા.
ચેડે રે જોયું તું એ?
પર તો જબ્બર છે હો.
ગણપતિ ફેરે એવું હો.
હું એ જોયું તું, મને ખબર.
હા, પણ મને તો બીક નહીં લાગતી.
પેપડા વાટા વાળો ભોડા વગરનો જન તો બહુ ખરાબ હે રે.
કમન તેવી બીક ખરી લાગે.
એ હું આવી વાતો કરો બુડો.
તારા
અલે જોગાજી તો આડ્યા,
અલે મરજી શેતરજી
અમાવો અમાવો
આવો આવો આ બાજુ.
આ તો ચિયા હૈયા પેલો બબલો હન, આ કરણ મન્યન બધા ઓય બે ઘેર પેલો પેપલા વાળો હશે તો ચડ્ડુ લેવા નહીં રહ્યો.
પછી
તમે તો
આવા ના લાગે બીક.
તમને ના લેતા કર દે.
અમને તો ના લે,
લાડો તમારે નહીં આવું કરણજી શેતર
તમે એ ઓર્ડર જ નહીં જતા ને પેપડા વાળા?
અમે તો એકણ જ જઈએ, અમે તો બીક ના લાગે.
ઈકણ જ જઈએ.
મને કાલ જ બીવડાવે ભોડા વગરના જણે એવું.
એવું તમે ખીચામાં રાખીને ફરીએ
એ તો અમે ભોડું લગાવી દેવું.
ઓય આવી વાતો કરો બુડો, આમ બીક લાગે.
અમે આ આમાં
આ તો કે કે તમને વળગે તારી બેઠે બેઠા ફાટા ઘેર જઈને હુઈ જાય બે ગોદડો હોય.
એ
કમા સાચું કહું, અમારે તો કુંડિયમ કપા ખાઈ જાય ખાઈ જાય, અમે તો જવા નહીં કન. ભોડા વગરનો જન બહુ ખરાબ. અમારા કાકાને હું તો નહીં જવા દેતો.
કરણજી
તાર કાકાની તો અમે જડી જ જાય હન.
હોવા જ હતા પેલી વખત આપણને નતા દોડતા દેખાડા.
ધોતી લે, હોવા ધોતી લે ને તારે ખબર હે ક્યાં દોડતા હતા?
અને આગળ વાર રાખજો.
સાચી વાત.
એ તો એ તો અમે પૂછ્યું તું.
હા તો જો જાઓ, વાંધો નહીં જો.
હારું, જો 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 જો,
અમે જવાના તો છીએ જ કરણજી.
એ આગળ વાર રાખજો, બે ફોડા વાળું રે
હારું હારું હારું.
હા એ તો વાંધો નહીં, ખાલી પછી
મોટી મોટી વાસારું.
તું તો બંધ થાય ચા તો હાલત ફાટતી હતી.
અલ્યા ભાઈ જોકન જતા જવાનું કરો ને
લે હાલો કમાજી આપણે.
જો ધોતી લેવાય નહીં રહો,
મોના. ઓવા વાર રાખજો, પાઘડી એ નહીં રે.
અમને બીવરાવન તો સારું રે, તાણ
હા હા
પણ હા ચુકલો રે ભોડા વગરનો તો.
ખબર પડે અમને. એ તો પણ જાય તો છે ને આજ.
વાચડા વાળી ચૂડેલ રે હન, વાચડા વાળી ચૂડેલ બી રે, એનું વાચડા ખાલી દેખાય, બીજું કોઈ દેખાય જ નહીં, વાચડા ખાલી દેખાય નહીં.
અરે જાય તો હે ને. લેટશું તને આપણે ઘર સાઈડ હવે બહુ મોડું થઈ ગયું,
આપણે ઘેર જતા ગયા, આપણે નહીં જવાનું. ભૂંડિયા કપા ખાઈ જાય ખાઈ જાય.
થઈ જાય તાણ.
ચાલ
હે
અરે આ કમાજી પેલા અરે વાતો કરતા હાથી જ નતું
ઓય, હું કહું ભજન ચાલુ કરો તમે.
એટલી બધી બીક લાગે તમારે?
એ તો હું અહીંયા ખાલી આવી ગયો, હું ફાડતો તો બાકી તો મારી ઈલો પછી છે ખબર હે?
હા હા એટલી જ લાગે તમારે.
હા બાપા, મને તો બીક લાગે.
અરે જોગાજી નહીં આખા હંગાત
જોગા તમે તો પેલા ટ્રેક્ટર ઉપર ચડી ગયા તા.
એ તો કૂતરાની બીક લાગે મને.
કૂતરાની નહીં તો ખબર હે કદી બીક લાગે એ તો અમને ખબર હે.
યાર ભજન ચાલુ કરશે તાર
કરો તારે આમાં અવાજ છે આવશે, હવે આવશે.
જાઓ તમે ભજન ચાલુ કરી
પારા પારા એમ કરે એટલે તમે કોક
ના.
હેલો
હા, મસ્ત ભજન આવી ગયા.
હા, હમ ઘોડા વગરનો આવશે હમણાં.
કમાજી, પેપરો આવ્યો છે. એ તો થઈ પડશે.
કોઈ અભળાય તમે?
ના, આમાં તો કોઈ નહીં વપરાતું.
ના, બંગાળીઓ અભળાય હે.
એ તો આ ફોન નું કોક હશે.
ફોનનું ના એ કૂતરું આવ્યું.
અલ્યા, એમાં હું કમાજી યાર યાર.
પેલું કોણ નાચે હે જોગાજી? હે
અલ્યા, એ તો કોક હશે યાર.
ના, એટલે ભોડું નહીં, તમે ઘેરી જુઓ.
ઓહો હો હો.
એટલે એન્ટ્રી જેવી લાગે, એન્ટ્રી વાળું હા તો બે હજાર સોળ નું જ લાગે હે.
અલ્યા, હો કમાજી,
ચપ્પલ માર જેવો હા તો.
કમાજી, કૂતરો બૂતરો પછી. કમાજી, કમાજી, હું જાઉં. આવું. હારી બીક તો લાગે, પણ કોઈ લઈ છે કોને જવું? એનું થયું છે. હું તો મેલી નાહી ગયો તો હું તો બીવાઈ ગયો. કમાજી ના તો નક્કી પેલો પેપરા વાળું ભૂડું લઈ ગયો. જાવ તો પડશે કમાજી જોડે. થતું થતું. હા, કમાજી જોડે આવી તો છે, એ દેખાતું નહીં ને આજુબાજુ. હા, કમાજી, એ કમાજી, કમાજી, કમાજી,
કે હલે?
કમાજી વળજી લાગે.
હા
કમાજી,
હા, કે હલે?
કમાજી,
હા
કમાજી,
હા, કે હલે?
કમાજી, જોગો મુ કમાજી, જોગો જોગો જોગો.
કઈ જગા? હા
તમે મને એવો રાખતા જોગો.
એ
મારે હવે નક્કી ફોન કરવો પડશે ક્યાં.
એ
કમાજી
આ
નહીં, કમાજી નહીં, કમાજી નહીં, કમાજી. અમારે કરણસિંહ ફોન કરવો પડશે. પેલા છોકરા કહેતા હતા ને, એ સાચું કહેતા હતા.
હલો, અરે કરણજી ચલો, હજી કન જ બેઠા હો ને? આપણે આ બાજુ આવો પેલા પેપરા જોડે. ના ના, થોડું કોમ હતું. એ હા, જલ્દી આવજો. એ હા, નારો કરણસી આવે પછી લઈ જઈએ કમાજી ઘેર.
રાતના બોલાયા છે આપણા ફોન કરી. હાથી પેલો આવ્યો જ નહીં ને અરે ફોડા વગરનો લાવા આવે.
નાસ્તો કરવા બોલાયો છે.
હા, એ છે બે ત્રણ પ્રોગ્રામ બનાવે છે. શું કેવું?
હમ.
હા કમાજી,
કેમ જુગાજી રોડ વચ્ચે ઉભા હો આટલા ક્ષેત્રમાં તને
એટલે તમારે એક વાત કરવી હતી મારે.
કેમ વાત કરવાની? આ ચમ આવું શું થયું?
તમે નતું કીધું? હું એક વાત કરું મસ્ત, થોડા શેટા આવો.
કઈ વાત?
બસ બસ આટલા. તમે નતું કીધું અમે બે જણા આવતા હતા ખબર?
કઈ?
તો તમે ત્રણ જણા બે જણા હતા અને અમે બે જણા આવતા હતા કમાજીને બે.
ઓવા ઓવા ઓવા.
એ તમે કીધું ને સાચું હતું.
એટલે ફોડાવાળો આવી?
ઓહો, અમે તો જબર બીવરાયા. એ બીવાઓ નહીં, એ તો જતો રહ્યો. એ તો કમાજી લઈ ગયો.
હું ફોન કરું દીનાજી.
જલ્દી કરો, એ તો મને લાગે હતો પર
તો મને જુગાજી નતો આવે, ફોડાવાળો રહેશે ભાઈ ફોન.
અમે મોણી જ નહીં તમારે કેવું.
હલો દીનાજી, આ વાળા કમાન આવ્યો હારો ફોડા વગરનો. પેલા ના આવીએ તારી? હા હવે જુગાજી આપણા આવી આમાં મારશે જ નહીં ને આપણે તારી.
ના લાગે લાગે ના ના, કશી નહીં, કેમ તો હું જોડે જ હતો. કરણજી, એટલે હેડો ક્યાં, કશું નહીં કરો.
હું હું નહીં આવવાનું કોણ
હું નહીં આખો આવડો મોટો અંગત બરોબર જતા. બસ ના કમાજી હેડો કરે. એના કારણ કે ફીટ પકડો
નવું થયું
તો ક્યાંથી વાત કરો તમે?
બધું તૈયાર રાખ્યું દીનાજી હો.
ફોન કરી દીધો.
આવી ગયો વાળા.
થાય લેવાના. ઓય, શું થાય લે?
એટલે કરણજી સ્પીડ પકડો યાર. આવી ગયું ઘર નરી જ છે.
આવી ગયો આવી ગયો હારી.
હા, હેડ હેડ અંદર હેડ. ક્યાં તો આવતું નથી મારું.
આપણને આવી ગયા આપણે.
ધીરાજી, આવું આવ્યું. હા ધીરાજી,
એ બેજા બેજા, તું પેપડા વાળો બેજા.
હે
આયો પેપડા વાળો આયો ભાઈ,
અલ્યા ધીરાજી, આ તો બહુ ખતરનાક લાગે.
પેપડા વાળો આયો છે. આ તો
તો તો આપણને ઉકળ ના કાઢે.
કાઢ ખાવશે. પેપડા વાળો એટલે જેવો તો કોમ નહીં, જેટલાય ભુવા જતા રહ્યા અહીં.
એવું
આહાર કિશનજી બોલો.
મારા બાપુ ડોળા કાઢી ગયો હતો.
આ ગમે તો આ ભુવાના કોમ નહીં.
અરે દિનાજી, મારું કોઈક બંધવાન કરો તો મારે હું ડોળા કાઢો.
હા, તો બધું થઈ જાય.
વસો નેચી કર, નેચી કર, નેચી કર, વસો નેચી કર.
ચમ આયો?
અલે એ દિયાજી, દિયાજી પકડ્યો.
હે શાંતિ રાખ, શાંતિ રાખ,
એ દિયાજી બેહા દો ને.
મને તો હે ને હું નાચાણી નથી આવ્યો.
બેજા
એ આજે આજે બતાવે જ.
એટલે દિનાજીનો ભાઈનો ફોન આવ્યો, હું જવું.
બેજા
અરે ભાઈ, પેલો બે નાટકો લે દિનાજી.
બેજા, તને જે જોતું મળી રહે. હા,
તારું જુઓ ભાઈ, ડોળા કાઢે ને કે એક મેલે ને. નહીં, આ તો લે દિનાજી, તમે મને બાંધવાનું કરો, જલ્દી કરો. એની પેલા ખ્વાહિશ તો પૂછો.
શું જોવો તારે?
મને મારી સાલ આપી દો.
સાલ જોવો એમ?
હા, અને મારે એક ઈચ્છા હ, મારા નાચવું હ, ડીજે મંગાવો ને તમારે બધા નચાવે.
હા, નાચવું એમ?
તું
તું તો પૂરા દર વખત આવી હે, બધાને દર વખત નચાવી ભુવાનું.
નાચવું પડે.
હા, આ આ છેલ્લી વખત એક વેણ આવજે તું મને, કે પછી અમે તારા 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 નાચવું નાચજે, પણ આ ગામમાં કે કોઈને હું નહીં વળગું એવું એક પણ વેણ દે.
હોવે, અને હું ના પાડું એમની.
કેવી ભાઈ
નાખો વેર.
વેણ નાખજે. કેટલા બધા હાલે મને તો કિશન
આ મોડલ જમાનાનું લાગે.
સ વેર, સ સ.
ચાલો
ડોળા કાઢે નહીં.
શાંતિ રાખ.
માતા જબ્બર નચાવવાનું.
જબ્બર નચાવવાના એમ? પણ મને તો નચાવે ને.
આ આવું જન તો આવી લે નચાડવા વાળું.
હા
હજી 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 ડોળા કાઢા, વસો નેચી કાઢે.
હા, મને તો નહીં નચાડે ને.
મને થોડો સેટું બે દે ને મને આવેલો
બધા નચાડે, બધા બધા
હા,
પેલું કરશે.
નચાડે.
હું તો ના નાચું, હું તો ભૂવો હું.
હોય આ તો લૂણ ખાતો જાય.
કશી નહીં, ભૂવો ના નાચ.
અરે બુવાજી, વાર રાખજો, તોતી પર આવીએ વરે.
હું તને પહોંચી દઉં,
હું ચિયો જન ઘોડા વગરનો જન.
તારે લેબુ પહોંચી દઉં. હા, ભૂલા વગર એમ ને. સુગાજી, આ જન્મ અત્યારે વાળવો પડશે તાત્કાલિક.
બોલો બુઆજી. અત્યારે અત્યારે
હા, એને હું પૂછી લઉં, એને હું જોવો એ પણ આપણે મગાવવું પડશે તાત્કાલિક.
તો
પૈસા થાય પાંચ હજાર રૂપિયા.
પૈસા હો ગમે તેલા થતા
હમ
તાણે એમનેમ તો વળતો છે, આ તો ભોડા વગરનો હ.
તો પૈસા હો ગમે તેલા થતા આવા તૈયાર છે.
કારણ કે એનો કાઠું કામ બરાબર. અત્યારે જન ના આરે ના વાળીએ ને તે પેપડા વાળો બહુ ખતરનાક જીવ લઈને જતો રહે.
હા, ના ના, વારો જ પડશે અત્યારે વાળી.
વાળવો પડશે એમ ને. તમે એને પૂછી લો, એને શું વસ્તુ જુઓ.
પૂછી લો.
બોલ, તારે શું જુઓ વસ્તુ?
મને એક સાલ અને ખાંગા ડીજે આલો, હું નવ નવારતા ગરબા કરું.
હા હા, જતો રહે કમ્પ્લીટ.
હોવે, કમ્પ્લીટ જતો રહે.
દીનાજી, પણ અમે એને ધીજ લેજો અને તો જ આપણે મોના આ બધાને જોગાજીએ, નકર નહીં મોનાય.
હા હા, એવું હોય એમ તો
મને વોશો બંધ કર દો, વોશો વાની બંધ કરો.
ઓછું બંધ કરો, ધીજ મેલ દો આપડે જોગાઈ જોજો.
હા હા,
હા, હવે ખોલ દો.
બોલો.
તો મંજૂરી જવા તૈયાર હે ને? આ ખોડી છોડ દે કમ્પ્લીટ.
હમ હા હા.
પછી તો કોઈ પાછો નહીં આવે ને?
ના ના, નવ નોરતા નહીં આવ, પછી આવ્યો.
હા, ના ના નડતા નહીં.
લે આવું ના હોય.
પછી આ ભાઈ કે મારા આવું જોજે, ઓય જોજે, ઓય જોજે.
જે પછી પાછું કરે. હા, પછી હોય.
પાછો બંધ કે, પાછો આવવાનું કે
હા, પાછો કરો આબુ તારા. હા, પાછો કરો આબુ તારા.
આજ ખોડિયામાં
નહીં આવું.
હા,
આ ખોડિયા મને હારું ગમે, મોડા હારો.
મોણો તો હારો હોય. આ ભુવાન મોને રાખો ને તને કેટલા વળાય મેં.
કૂતરાનું ગુ ખાવું?
હા,
કૂતરાનું?
હે
હા, કૂતરાનું ધન ખાવું? કૂતરાનું ગુ?
ના, એવું ના ફાવે.
હા,
અભાર મારી વાત.
હા
આ અમે ધીજ મેલી કે હેડ તો અમે મોનીએ તું જઈ
આ થીજ મૂકી અને તારે મારું મોન રાખે. તું મને હું તાર ગમે તે હોય તો તું હોય તો હું આવું છું, ખબર તને વાળવા પેપડા વાળો.
હોવે.
અને તારે જતું રહેવું પડશે મારું મોન રાખીને.
હા હા.
બોલ.
મને તાળી આલ દે અને પછી આ કોઈ કહી દેજે કે હું જવા તૈયાર હું. તાળી આલ પેલી, જતો રહેજે હો. હવે તો તાળી આલી તો આ ધીજ મૂકીએ, ધીજ ઉતાર દે કે જીઓ જન લેહેડો ઊંચું ચાક.
હમ
આ ધીજ મૂકી હે કહી દે હેડ.
બીજી મૂકી એડ કરીએ.
એટલે બુઢા વગર એકથી દસે આવી જાવ છું.
અલ્યા દિનાજી
હા બુઆજી,
જતો ખાજી સાચું
જા.
સાચું સાચું.
જતો રે. આ તો બહુ કાઠું.
આ ડી- આ ડીજે વગાડવા નહીં હોય,
વગડા નાચવાનો તો તમે જબ્બર નચાડો,
હું નહીં નાચવાનો હો.
તમે તૈયાર નચાડવાના.
ઓ તો ના નાચે ગયા,
ના, ભુવોજી તો ના નાચે.
બીજા હંગાતે એ નાચી ના પછી હું નહીં વળું, તાળી જાળી એ નહીં વળું.
ઓ તો ના નાચે કે. હા, હા, લોટો આલ દે તો.
લેવું આવે ખાઈ જા.
હા, એ
હા, ચબાઈ જાય.
ખાઈ જા, ખાઈ જા.
હોય પેપડા વાળા તૈયાર ના તું વળવા?
હમ મારી એક છેલ્લી ઈચ્છા પૂરી કરવી પડી.
જે બોલ, તારી ઈચ્છા જે હોય પૂરી કરી દઉં.
હાલ હાલ ડીજે લાલ વગાડવાની મારી ફરમાઈશ છે દેશી ઢોલ, અને બધા નાચવું પડશે એમાં ભુવા જો ખાસ.
હા, દેશી ઢોલ મારે ખાસ નાચવાનું.
ઓવ
અરે બુઆજી, અરે આ તો મારે વિદેશી બુધો
આ આ છેલ્લી વાત. હા હા, આ તો એમ નહીં.
બે હજાર ચોવીસ નું હ.
આ દર દર વખત હું કોઈને
ન્યુ લેટેસ્ટ બે હજાર ચોવીસ.
ઓવ
તું મને કોઈના દાડાને નચાડે, આ ચમ નચાડે હી?
નાચવું તો પડે ને, હું નહીં વળું.
હા
ઓવ
ભુવાજી, ભુવાજી નાચી લો ને કે નહીં વળે.
હા હા, સમજી ગયો. આ તો તું ચમ કઈ મને ખબર નાચવાનું?
હા
દર વખત તું બધાને પાછળ આવતો રહેતો. આ તો મને તું એ તાળી આલે કે હું આજ પછી આ ગામમાં કોઈના વળગે નહીં, એટલા મને નચાડે તો હું નાચવા તૈયાર હું, બરોબર ને?
નહીં. હા હા
તો તારી ફરમાઈશ પૂરી કરું હો, ચિંતા ના કર.
હા
તું એ પણ નાચજે હો,
લાવો ડીજે, લાવો ડીજે.
ડીજે લાવો ને, ડીજે લાવો.
ડીજે લાવી હાલે તો
હા.
એ મનોજ સિંહ, ડીજે લાવો,
ડીજે ચાલુ કરો. ડીજે
દેશી ઢોલ
ડીજે વગાડો.
ચાલુ થાય તો નાચજે હો.
વગર જો મારી
વગાડો, આ કેવો વગાડો?
ભુવાજી, આ તો નાચવાનું નથી, આની સાઈડમાં કરો.
બે
મને બીક લાગે.
ચાલો ચાલો મજા લે.
બીક લાગે. ભુવાજી લઈ લેજો, લઈ લો જલ્દી.
એ એ
ભુવાજી, આ તો ભુવાજી, ભુવાજી ઉભા રહો, વગાડશે. ભુવાજી ઉભા રહો, વગાડશે. આમ આમ કરો.
એ નાચ બુઆ નાચ.
ભુવા નાચ.
કોઈ ના ચાલો હતો લે,
નાચ બુઆ. એ બધા નાચો લ્યા.
કોઈ ના ચાલો હવે.
અલ્યા, જણે તો બધા બધા કર્યા. ઓ બાપી, જન તો જન વાગે. એ ભુવાજી વગાડે નહીં.
બસ બંધ થઈ જા,
બસ
બસ બુઆ, બસ બસ.
બંધ થઈ જા, બંધ થઈ જા,
નાચ નાચ.
બસ કે જન્નત કે ભુવાજી તમાકુ માં તો નહીં હતો.
હા બંધ થઈ જા, થઈ જા, થઈ જા.
વગાડે છે બંધ કરે. બસ,
બસ હવે.
તારો ફરમાઈશ પૂરી કરી, બે જા.
તારી ફરમાઈશ પૂરી. હોય બેટા.
એ ભુવાજી, આ તો ચેવું નાસ્તો તો. એ મન તો બે કુણીએ મેલી. ભુવાજી,
જો તારું વાળું બરાબર, તારી સાલ બધું આવી ગયું તારા.
એ ભુવા ભલે માર ડીજે જો હો.
હા, ડીજે ડીજે લા, ડીજે લાવો લે,
ડીજે લાવો ડીજે.
અરે વાપરો, ઈ વાળવા જોયે ને એટલે તમારે તઈને નાચવું પડશે.
ડીજે લાવો. હા હા, અરે હોય તો નચાડે તું, ઈ કઈ ભુવાને નચાડે બુડા.
નતા નચાડું હું તો તમે એવું લાયા
અરે તું બુડા દર વખત આવું કરી, મને દર વખત નચાડવાનો તારો.
રોજ જ.
હા હા, તો એ નાચી લે તાર
હા, ત્યાં તો હું કદી કોઈ વળગ વાળો એટલે નાચવું તો પડશે જ.
એવું એમ. હા, તો તાર
તો આ નાચ્યું
હા.
ડીજે લાવે તાર.
નાચ્યું લે ભુવાજી, મીરાજી નાચ્યું.
હા, નાચશે તો એ
ભાઈ કાઢવાનું કરો મારે, ના કે મુક્કા ગાશી હોય બધા નચાડી નચાડી. હા ભુવાજી, ધીરાજી, જલ્દી જલ્દી
લ્યો આ ડીજે.
જલ્દી જલ્દી લઈ લો.
કિશન બધો
હાલો હાલો
લ
ચલો
આ ડીજે
ડીજે લાવો.
ડીજે આવજો.
હાથમાં પકડ લો ના, અને આ નચાડશે તો.
હા, ડીજે ડીજે હાથમાં લઈ લો.
એ તમે નીકળાડો એને બહાર.
હમ
આ તો મારા હારા જન ખતરનાક હતો શંકાજી.
ખતરનાક હતો મારો ઓળજો આ ડીજે ને બીજે
આ તો
હા
મંગાવે.
હા,
મીરાજી, કહે નાચવું તો પડશે, કીધું હોય નચાડ્યા વગર નહીં મેલે
હા
એટલે પણ મારા હારે મેં તો આમ તો કશું ના કરો બરાબર,
જન. નહીં નાચો તો તમને ઉલાડશે.
હા
પણ એ મારા હારો એ જન રહ્યો ને આપણા ગામમાં એ જતો નતો બરાબર.
હા હા હા
એટલે મેં તાળી ચમ લીધી ખબર? તો હું આપણે નાચવું પડે એક ફેર, પણ ગામમાં આપણે શાંતિ થઈ જાય એમ નહીં, ગામમાં શાંતિ થઈ જાય ને
એક ફેર નહીં, હજુ ઈકન નાચવું પડશે.
હમ
એટલા માટે હું નાચી
આજે ઈકન જઈને નાચવું
હા હા બરાબર.
બરોબર ને. હું કહું એક ફેર આપણે નાચવું પડે, પણ સરજી ભાઈ આખા ગામમાં તો આપણો કોટો જતો રહ્યો ને.
પડશે ફરતી. આ ડીજે મગાવ્યું ખબર નહીં પડતી, પેલા ફોડા વગરનો ડીજે મારા હારો નાચે.
હા લ્યો.
અને ડીજે બીજે નવું કરવું હતું એવું એમ?
આપણા લ્યો, આટલો આપણા વારવાનું આવી ગયું. હોવા.
ત્યાં થોડા આગળ જઈએ હેડો.
ના ના, આટલા જ એની એની હદ આટલા સુધી જ છે.
ના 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 આગળ જઈએ હેડો થોડા.
એની હદ આટલા સુધી જ છે.
હા આગળ આગળ એવું કરું હે?
એની હદ આટલા સુધી જ છે આપણે. હોવા.
હા તો એમ કરો હેડો.
એની હદ પેલી બાજુ ના જવાય, એથી આગળ પાછી બીજી હદ આવે.
હમ એવું એમ ને? હા તો આટલા રાખો.
હા, આપણે આટલા વાળી મેકવાનું હોય.
કિશન, શંકાજી, આ એની હદ નહીં, આ બીજાની હદ છે.
હા હા,
આપણે તો આગળ જવું પડશે. અમે એ જો ઓ એ હદમાં નહીં જઈએ ને તો પણ મારો બેટો આવી અને તમને તો કોઈ નહીં, પણ મને મારા જોડે અટક છે આવીને મને કે તમે કેમ ભુવાજી આવું કર્યું?
ઈ જવું પડશે આગળ. હા,
ના ના આગળ.
તમે એટલે તો આગળ હેડો.
તો ઈ જઈએ, ઈ જઈએ.
હા આગળ હેડો. અપાવ કેવું થાય ખબર કે ભુવાજી મને છેતરી ગયા કે
હા હા,
ના ના, આપડે પાંચ હજાર લેવાના.
તારા પૈસાનો તો સવાલ નહીં, બરોબર? આપણે પાંચ હજાર આલી, પણ અરે આ જન હતો બહુ ખતરનાક હતો.
તો નાચવું પડશે.
હ
દીનાજી આવી જગ્યા.
લ્યો કર દો.
હા, આટલા રાખો. ઉભા રહો, ઉભા રહો,
ચાલુ કરું ડીજે? ડીજે ચાલુ કરું દીનાજી?
બીજે ઉભા રહો પેલા,
આપડે નાચવું પડશે તો.
બીજે ચાલુ કરો હળો. તો શંકાજી, કિશન, આપણે એને વસ્તુ જે જોઈતી હતી ને એ વસ્તુ
હમ, એ હાલ દીધું.
એટલે
આપણે હાલ દીધી.
બરાબર.
ભાઈ ડીજે ચાલુ થઈ ગયું હો.
એટલે હવે ડીજે વાપર, ડીજે ચાલુ થઈ ગયું.
ડીજે ચાલુ થઈ ગયું
એટલે હવે એ રહ્યો ને આપણે નાચશું ને હાલ તો એ નાચવા તો આવવાનો જ છે એ રહ્યો.
આપડે નાચવું પડશે.
એટલે આપણે એને કીધું કે તું તાર તું એ નાચવા આબુ તો આવી જા. બીજું શું કહેવાય તાર? હવે ડીજે ચાલુ કરીને આપણે નાચી લઈએ. એટલે ચાલુ કરો હળો તાર.
તો કરો ચાલુ. અરે, બંગડીનો અવાજ આવે.
અરે બકરી દીનાજી.
એ તો કોઈ વાંધો નહીં, એ તો હવે એ આવ્યો જ છે.
હા હા હા, તો લો.
એ હોય આવ્યો જ છે. બિયાતા નહીં, બિયાતા નહીં, બિયાતા નહીં, બિયાતા નહીં, હા બિયાતા નહીં, કોઈ બિયાતા નહીં, બિયાતા નહીં. એની વસ્તુ લેવા આવ્યો હો. હા, તારી વસ્તુ મેં આલ દીધી તને, બરોબર ને?
આ ભલે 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 ભલે.
હા, તારી વસ્તુ આલી તને. હો, તું તો બુડા મને નચાડ્યો,
એ શંકા ભલે શંકા હોય.
તું તો બુડા મને નચાડ્યો.
આ નાચવું તો પરત જ નોરતા આવે નોરતા.
નડતા આવે નડતા એમ.
આ નોરતા માં ડીજે
હવે જો હું તને કઉ છું, આજ આજ પછી તને મેં નાચાડ્યો, હું નાચ્યો બરાબર, પણ આ તો ખોફમાં આવતો નહીં, બરોબર ને?
ભલે ભલે.
એ લઈ જતો રે તારો ડીજે,
આ ડીજે
એ તારું બધું લે,
લઈ જાઓ પાછો.
આ ડીજે તો આ ડીજે તો મુરે નવતારા નાવા નાચવા લાવ્યો છું.
કશું ના થાય લે. હે,
અરે લઈ જા કે લઈ જાય મુ.
લઈ જા, લઈ જા ડીજે તારું લઈ જા, ડીજે થઈ જા, તારું ડીજે લઈ જા,
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
થેલી બે લઈ જા, થેલી બે.
લઈ જા ડીજે તારું, છેલ્લે લઈ જા.